Banaskantha ના દિયોદર સાલપુરા પ્રાથમિક શાળામાં મહિલા શિક્ષક ન હોવાને લઈને ગ્રામજનો રોષે ભરાયા છે. મહિલા શિક્ષકના બદલે પુરુષ શિક્ષકને શાળામાં હાજર કરતા વાલીઓએ રોષ ઠાલવ્યો. સાલપુરા પ્રાથમિક શાળામાં કુલ એકસો પચીસ જેટલી દીકરીઓ અભ્યાસ કરે છે, જેના પગલે ગ્રામજનોએ દીકરીઓની સલામતી માટે સ્થાનિક વાલીઓએ મહિલા શિક્ષકની માંગ કરી છે.
સાહેબ, અમારી એક જ રજૂઆત છે ગામની બધા લોકોની કે અહીંયા દીકરીઓ બાસઠથી ત્રેસઠ દીકરીઓ ભણે છે, એમના માટે બેનની જરૂર છે અને અમે પણ બે મહિના પહેલાં એમની માગણી કરી ચૂક્યા છીએ. અને અહીંયા જ્યારે બદલીથી અને ભરતીથી એ વખતે પણ બે ફોર્મ ભરાણા હતા, એ બેનને હજી જગ્યા નથી મળી નવા માટે. તો પણ અમારી એક એક રિક્વેસ્ટ છે કે આ સાહેબને ત્યાં મોકલી દો અને એ બેનને અહીંયા મોકલી દો.
માંગ છે કે અમારે છોકરીઓ બાસઠ શાળામાં ભણે છે બહેનો, કોઈ સમસ્યા હોય તો શિક્ષકને કઈ રીતે કહી શકે, એટલા માટે અમારે શિક્ષિકા બેન જોઈએ છે.
મારા જોડે જે અરજી આવેલી એ અરજીના આધારે એ અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને પણ પહોંચાડી છે. મેં મારી રીતે અહીંયાથી મારી જે આવે એ રીતે મેં અહીંથી અરજી પહોંચાડી છે. એ જે અરજી તમે આપ જોઈ શકો છો.